નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. HIMMATNAGAR શહેરમાં બનેલી એક દિલ દહલાવનારી ઘટના સામે આવી છે. મહેતાપુરા વિસ્તારમાંથી પસાર થતી હાથમતી નદીના નીચલા કોઝવે પર એક મહિલા પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર એક મહિલા પોતાના બે બાળકો સાથે નદી ઓળંગવાનો પ્રયાસ કરી રહી હતી. એ દરમિયાન પાણીનો ભારે પ્રવાહ હોવાથી મહિલાનો પગ લપસ્યો અને તે સીધી નદીના વહેણમાં વહી ગઈ હતી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. સ્થાનિક પ્રતિનિધિ દ્વારા નાગરિકોને ચેતવણી આપવા માટે વિડીયો શૂટ કરવામાં આવી રહ્યો હતો. તંત્ર વારંવાર નાગરિકોને નદી, નાળા અને કોઝવે પરથી દૂર રહેવા માટે અપીલ કરે છે, છતાં લોકો નિયમોનું પાલન કરતા નથી. તે સમયે જ આ ઘટના બની ગઈ. મહિલાએ એક બાળકને પકડી રાખવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પાણીના જોરદાર પ્રવાહને કારણે તેનો હાથ છૂટી ગયો હતો. બે બાળકો એમખેમ બચી ગયા. સદભાગ્યે ત્યાં હાજર એક વ્યક્તિએ બૂમો પાડી બાળકોને પાછા જવા જણાવ્યું. બાળકો સાવચેતીપૂર્વક પાછા વળી ગયા અને જીવ બચાવી શક્યા. આ કોઝવે પર અગાઉ પણ જોખમ સર્જાયું હતું. ઘટના પહેલા થોડા દિવસો પહેલા જ બે યુવાનોએ પોતાની ટુ વ્હીલર લઈ અને આ કોઝવે પરથી પસાર થવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જોખમ સમજી તેઓ સમયસર પાછા વળી ગયા હોવાથી તેમના જીવ બચી ગયા હતા. સ્થાનિકોની માંગણી છે કે ઘટનાને પગલે સ્થાનિક લોકોએ તંત્ર સામે કડક માંગણી કરી છે કે જ્યાં સુધી નદીમાં પાણીનો પ્રવાહ ઓછો ન થાય ત્યાં સુધી કોઝવે પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવું જરૂરી છે. નાગરિકોનું માનવું છે કે યોગ્ય પગલાં લેવામાં આવશે તો આવી દુઃખદ ઘટનાઓ ટાળી શકાય છે. ઘટના બનતા જ HIMMATNAGAR ફાયર વિભાગ અને બચાવ દળો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલ મહિલાની શોધખોળ માટે કામગીરી ચાલી રહી છે. આ બનાવ એક ચેતવણીરૂપ સંદેશ છે કે કુદરતી આપત્તિ કે નદી નાળાના ભારે પ્રવાહ દરમિયાન તંત્રની સૂચનાઓનું પાલન કરવું જ જોઈએ. એક ક્ષણની બેદરકારી જીવનભરનું દુઃખ આપી શકે છે. સંજય ગાંધી, HK news, Ramesh સત્યની સાથે.